શહેરીજનો ટ્રાન્સપોર્ટેશનમાં સરળતા રહે તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા સિટી બસ અને બીઆરટીએસ બસ સેવા શરૂ કરાઈ છે. તે સુરત મહાનગરપાલિકા દ્વારા દિલ્હી ગેટ ખાતે નવા સિટી બસ ટર્મિનલ તૈયાર કરાયું છે, જેનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
સુરતના રેલવે સ્ટેશન પાસે દિલ્હી ગેટ પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે surat સ્ટેશન સિટી બસ ટર્મિનલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુરતના પરિવહન તંત્રને સુવ્યવસ્થિત કરવા માટે મલ્ટી મોડલ ટ્રાન્ઝિટ હબ બનાવવામાં આવી રહ્યું છે, જેમાં રેલવે, જીએસઆરટીસી, સિટી બસ અને મેટ્રોને જોડવામાં આવી રહી છે. સુરત શહેર રેલવે સ્ટેશન પર રોજના વીસ હજાર કરતાં વધારે પ્રવાસીઓ મુસાફરી કરે છે, જેના ભાગરૂપે સુરત રેલવે સ્ટેશન પાસે નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે. રેલવે સ્ટેશન પાસેથી છવ્વીસ રૂટની મનપાની ત્રણસો ત્રેપન સિટી બસ દોડી રહી છે, એટલે કે દરરોજની ચાર હજાર પાંચસો ટ્રીપ આ બસો દ્વારા કરવામાં આવે છે. ટ્રાફિકની સમસ્યા નિવારણ માટે આ નવું સિટી બસ ટર્મિનલ ઊભો કરવામાં આવ્યો છે અને આ ટર્મિનલ સવારે ચાર વાગ્યા શરૂ થશે અને રાત્રે બાર વાગ્યા સુધી કાર્યરત રહેશે તેમ જણાવાયું હતું.
રેલવે સ્ટેશનની બહાર આપે જે રોડ જોયો છે, જે રોડ પર ખૂબ ટ્રાફિક થતું હતું, એ બધી જ બસો અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી છે, એટલે રોડ હવેથી ખુલ્લો થશે. અને બીજું બી ત્યાં અનેક ટેકનિકલ કામો ચાલી રહ્યા છે, આવનારા દિવસોમાં એ કામગીરી બી કરવામાં આવશે, જેથી લોકોનો ટ્રેન પકડવામાં જે ક્યાંક મોડું વહેલું થતું હોય તો એવું ના થાય અને સમયસર એ લોકો રેલવે સ્ટેશન પહોંચી શકે તે માટે આ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. બીજું કે ડેલીના હજારો વાહનો જેનું પેટ્રોલ ડીઝલ આના કારણે ખૂબ મોટા પ્રમાણમાં બચશે, જે શહેર માટે, આપણી ઇકોનોમી માટે ખૂબ જ ઉપયોગી છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોના ટ્રાન્સપોર્ટેશન માટે સિટી અને બીઆરટીએસ બસ સેવા શરૂ કરવામાં આવી છે, જેનો રોજે રોજ હજારો મુસાફરો લાભ લઈ રહ્યા છે. Bureau report, G twenty news.